બાળકને છે, પણ તમે શું આપ્યું? એ જયારે આર્ગ્યુમેન્ટ કરે ને દીકરો, તારે સમજી લેવાનું કે આપણામાં કંઈક કચાશ છે, આપણામાં કંઈક ઉણપ છે એને આપવામાં, નહીતર આ ના બોલે. શિષ્યમાં આપવાની જો ગુણીની ઉણપ હોય
તો જ શિષ્ય ગુરુની સામે કંઈક બોલતો હોય છે. એમ મા બાપ ઉણપ હોય ત્યારે દીકરો કંઈક બોલતો હોય છે. એમાં દોષ દીકરાનો નથી, પણ મા બાપનો છે. તમારી માતાને તો કહીશ તમને, ભલે તમે સર્વિસ કરતા હોય, ધંધો કરતા હોય, નોકરી કરતા હોય, પણ તમારા પરિવારને સાચવવાની જવાબદારી એ તમારી છે.
અને બાપ
બાપ ભાઈ પાછો નથી હો. એટલે બાપ પાછો છે એવું લાગે તમને?
આખા સમાજમાં જો જુઓ ને, બાપ જેવો દુનિયામાં બીજો કોઈ નથી. જેમ ઘરમાં ખીલી ના હોય ને, ના હોય ને,
તો તમારી આશા તૃષ્ણાઓ સંતોષનારો કોઈ બીજો મળે નહીં. બધી તમારી રિક્વાયરમેન્ટ ભાઈ, બરોબર ને? કોને કહો તમે? માને કહો? ના, બાપ ને. બાપ એવો મોભ જેવો હોય, થાંભલા જેવો ઊભો હોય.
બાપ થાંભલા જેવો હોય. કેમ
થાંભલા જેવો? બધો જ ભાર થાંભલા પર હોય ને, એમાં આખા ઘરનો ભાર અડીખમ થઈને પોતે ઊભો હોય.
એ સહન કરે. સહનશીલતાની જો મૂર્તિ હોય ને આ દુનિયામાં,
તો એ બાપ છે, બીજો કોઈ નહીં.
એ જેટલું સહન કરે છે ને,
એટલું સહન કરવાની આપણામાં ક્ષમતા નથી. બાપ કે ને માંગે તત કે હા લઈ લે. તમને ખબર છે ગજવામાં કેટલું છે બાપના? ખ્યાલ કરો કરો, મારા જોઈએ. પેલો બાપુ તમારું પૂરું કરે, ગમે તે કરે, અડાવડી કરે, ખાય ના ખાય કઈ નહીં, પણ તમને પૂરું કરે. આનું નામ બાપ કહેવાય. પણ અત્યારે તો ડેડી ડેડ ડેડી, આ શબ્દો નથી સારા. બોલતા હોય ને ઘરમાં તો બંધ કરાવી દેજો. સંસ્કૃતિને સંસ્કારને જો સિંચન કરવું હોય તો બંધ કરાવજો. પપ્પા કે તો બરોબર છે, બાપ કે તો બરોબર છે, પણ ડેડી, આ બધી વસ્તુ તો આપણા માટે નથી. ગુરુના જ્ઞાનની ગતિમાં આ બધું સમાય છે. માના ચરણમાં તમારું બધું સમાઈ જતું હોય છે. કાંતાબેનની આજે શ્રદ્ધાંજલિમાં આ કમળ પણ પેદા કર્યું છે કાદવમાંથી. શવિલાલભાઈ જેમ વાત કરી મેહુલની, તમે મેહુલને કાચો ના માનતા હો, નાનોય ના માનતા. અને એની દાદાગીરી મારા પર વધારે હો, બધા કરતા. બધા જ છે ને કહું છું આ કે બાપના ઘેર છોકરું ના માગે બીજું કોણ માગે? મેં કહ્યું સાચી વાત છે તારી હો.
પણ બાપ કહેવા માટેની લાયકાત
હોય તો કદાચ થઈ શકે, ને તો ના થઈ શકે. નમ્રતાથી, દાસત્વ પ્રણતિ. પાછા કે ખરા બધા ભેગા થઈ, શૈલા જેવા ને અમારા શૈલેષભાઈ જેવા ને બધા કે મેહુલ બોલી નાખ્યું, બોલી નાખ્યું બાપજી. મેં કહ્યું બરોબર કરી નાખ્યું, વાંધો ના રાખતા. એને ઘીનું મોઈન બરોબર આલી જ દીધું છે, બાકી નથી રાખ્યું. તો પાછું કોરું હોય ને તો પાછું વેરાઈ જાય.
અને જે સમય આવે ને એ સમય મળે ને
એ સમય જ આપવું પડે, પછી આપવા જઈએ તો મેળ ના પડે. ગુલાબભાઈ બધાના વખાણ કરે હો પાછા, બધાના સેવા સમિતિના. પણ આમાં માનવતા નહીં આવે, યાદ રાખજો. દાનવતા આવશે, માનવતા નહીં આવે. બાબજી પણ કહે છે કે કોને કોને સેવવાના, કોનું શરણું સ્વીકારવાનું. બાબજી કહે છે હરિજન તે સંતન કુ સેવત દે તન મન ધન દાન, ઓર કછુ સંગ્રહ નહીં રાખત રહિત દેહ અભિમાન. આ બધામાં નડે છે તો એક જ અભિમાન. તમારા બધામાં આ પ્રગતિના પંથમાં એક જ વસ્તુ નડે છે, તે અભિમાન. આ અભિમાનને છોડી દો તો બધું જ તમારા હાથમાં છે. અમારા સાધુ હોય બે શબ્દો બોલતા આવડે તરત જ થઈ જાય, મારી જેવી કથા કોઈ ના આવડે. અભિમાન જોવા એમાં મેળ ના પડે. પોપટે બોલે
રામ રામ તો પોપટે બોલે છે કે આવો રામ રામ,
મારો માલિક ઘરમાં છે, આવો બેસો. એટલે પોપટ જ્ઞાની થઈ ગયો? ના,
આ તો ભણાયેલો પોપટ છે. આ પોપટ
ભણાયેલો.
એમાં આપણને પણ ભણાયેલા છે માટે આ વસ્તુ સમજાતી નથી.
જાડી ભાષામાં કહું તો તમને બે જગ્યાએથી મળે છે. માતા પિતાના આશીર્વાદમાંથી મળતું હોય છે, ગુરુના શરણથી મળતું હોય છે.
માતા પિતાના આશીર્વાદ, માતા પિતાના આશીર્વાદ કયા? એ જીવે જાગે ત્યાં સુધી એ તમારા ઉપર દ્રષ્ટિ રાખીને, નિગાહ રાખીને જ બેઠેલા હોય છે. એને આશીર્વાદ આપવાના નહીં, પણ એની દ્રષ્ટિ જ તમારા ઉપર પડેલી છે. ગુરુની પણ દ્રષ્ટિ તમારા ઉપર પડેલી છે. યાદ રાખજો. આમાં કેટલાક શિક્ષકો બેઠા છે ને મારા, આ બધાને ખબર છે તમને, હું તમને બતાવી દઉં કે શિક્ષકો ભણાવે ને ત્યારે બધા ઉપર દ્રષ્ટિ તો રાખે જ, પણ જે બ્રિલિયન્ટ હોય ને, જે હોશિયાર હોય ને, બરાબર ને હિતેશભાઈ? હોશિયાર હોય ને એના ઉપર એનો ભાવ ઉતરે છે. બધા ઉપર નથી ઉતરતો એવું નહીં, બધા ઉપર ઉતરે છે, પણ પેલો જે હોશિયાર છે ને એને કેચઅપ કરવાની શક્તિ છે ને એના પર એની દ્રષ્ટિ વધારે હોય છે. એમ ગુરુને પણ શિષ્ય ખરાબ નથી હોતા બધા, પણ ટુનર ટુનર મતી ભિન્ના, જેની જ્યાંની ગાંઠે ગાંઠે મતી જુદી હોય છે ને, એને એમ થાય કે આવા મહારાજ આયા ને ગયા, આવા સાહેબ આયા ને ગયા, એટલે વાર્તા પૂરી થઈ ગઈ, એમાં કશું ના ઉતરે,
એમાં લેવાનું ના હોય,
કારણ કે એને લેવા જેવું ગમતું નથી, એને આપવાની જ ગમતાની ભાવના હોય છે. પણ ના મિત્રો, આ મેહુલ કઈ સ્કૂલમાં ગયેલો? કઈ સ્કૂલમાં ગયેલો? હે પેલું ભણવા નહીં, આ ભણવા. તો કુંભાર માટલું ગળે ને એમ ગળાઈ ગયો છે, યાદ રાખજો. પણ સંગઠિત થવું એ બહુ અઘરું છે. સંગઠિત થયા પછી એને સાચવવું બહુ અઘરું છે. માળખું બનાવવું તો બહુ સહેલું છે, પણ માળખાને ટકાવવું બહુ અઘરું છે, યાદ રાખજો. આમાં કેટલાક સમાજના અગ્રગણીઓ છે. સમાજને ટકાવવો બહુ અઘરો હોય છે. બધાની રિક્વાયરમેન્ટ પૂરી કરવી પડતી હોય છે, બધાની લાગણી માગણી સ્વીકારવી પડતી હોય છે. કરવી ના કરવી મનની વાત છે, પણ એને સ્વીકારવી તો પડતી હોય છે. અને પછી કે જો મારું સાંભળ્યું ને, પેલો કે કહેનારો કે મારું સાંભળ્યું ને કે છે, આ જ કહેવાય. પણ પેલાને ખબર છે કે મેં શું સાંભળ્યું, શું આપ્યું. તો મિત્રો, આત્માને તો પરમાત્માએ શાંતિ આપી દીધેલી છે. હવે આપણે આપણા ઉપર જઈએ છીએ કે આ જીવનમાં ક્યારે આપણો નંબર લાગે ને ક્યાં સુધી રહેવાનું એનું આપણને ભાન નથી. યાદ રાખજો. કહેવાય છે કે ઘડી ભર કી ખબર નહીં કરે કાલ કી બાત, ઘડી ભર કી ખબર નહીં કરે કાલ કી બાત, જીવ ઉપર જમણા બને તેમ તીતર ઉપર બાજ.
ગુલાબભાઈ, હવે તો બધા જઈએ છે ને, જ્યાં જઈએ ત્યાં પેલી કેમેરા સિસ્ટમ થઈ ગઈ. કેમેરા સિસ્ટમ થઈ ગઈ ને, બોલ્યા વગરનું આ તો છે યંત્ર. મુકાય છે, લેવાય છે, મુકાય છે, લેવાય છે. પ્રણવની ગતિ છે. અને કેટલાય લોકો આ પ્રણવમાં એટલા અટક્યા છે કે આ જ આપણું જીવન છે. બ્રહ્મવેત્તા બ્રહ્મજ્ઞાનીઓ
આમાં જ અટક્યા છે ને
કે આ જીવન આમાંથી જ પેદા થયા. અલ્યા મૂર્ખા, આ તો ખાલી તારા જીવનમાં ચલાવવા માટે, હલાવવા માટેનું સાધન ને, આ ચલાવવા માટેની ગતિ આપવા માટેની વસ્તુ છે. એ નથી તમારો કર્તા,
એ નથી તમારો માલિક.
માલિક તો તું છે. માલિક તો કોણ છે? તું છે. તું હોય ને તો આવા ગવનનો પ્રસારો, નંદનનો પ્રવણ આવા જવાનું કાર્ય કરે છે. પણ તું કોણ? માતાના ગર્ભવાસમાંથી જયારે બાળકનો જન્મ થાય ને, પ્રસવ થાય ને, ત્યાર પછી તું તો આવું છું. યાદ રાખજો, કેટલાય એમ કે માતાના ગર્ભમાં બધો આવે. કોણ આવે? કે છે જીવ આવે. આ બધું ભણવાનું બંધ કરજો. આગળના લોકો ભણાઈ ગયા છે એટલે તમે પકડી રહ્યા છો, પણ આ બંધ કરજો. કહેવાય છે મરતા પેલો જાય. શું કે છે? મરતા પેલો જાય ને જન્મ્યા પછી આવે. કોણ જન્મે, કોણ મરે? કે છે ને બાપી ચોપાઈ આપી છે
કે જન્મ નહીં જીનું જગત મેં, કાલ કિન કુ ખાય.
જન્મ નહીં જેનું જગત મેં, કાલ કિન કુ ખાય. કોને ખાય? પણ તુલસીદાસે ભજન બનાવ્યું છે. શું કે છે? કાળ તો કાયાને ખાતો રે, કોઈ ચેતીને ચાલો. કોને ખાય? કોને ખાય? કાયા. બરોબર ને? તમને નહીં.
તમારો તો કોઈ વાળ વાંકો નથી કરે, તમારો બાપ એવો બેઠો છે ને બનાવનારો
કે તમને સહેજ પણ ખરચ ના આવવા.